હવે ગાડી હાકે ને તો છોકરી હતી ને એને સામું જોવાનું કે ભાઈ ગાડીમાં જોજે આ એક્સિડન્ટ થઈ જાય. છોકરાના લગ્ન ન થાય ને ત્યાં સુધી એના ઉપર નિર્ભર ચેક કરવાનું. તમને એમ થાય કે મારો દીકરો હુઈ ગયો, પણ દીકરો હૂતો ન હોય, અંદર બ્લેન્કેટ ઓઢી હોય ને અંદર મોબાઈલ જોતો હોય.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. વ્લોગ આપણે હે ને ભાઈ ચાલુ થાય ત્રણ વાગે, બરોબર? કારણ કે આપણે ટેવ જ એવી પડી ગઈ, જેવી ટેવ પડતી જાય ને એવું જ છે. સવાર મારી મમ્મી મને દસ વાગે ખવડાવે, પછી તમે વિચાર કરો કે ભાઈ ત્રણ વાગે ખાવાનો વારો આવે કે નહીં.
સાડા નવ દસ વાગે જવું હોય, વહેલો ઉઠાડીને શું કરવું મારે?
ઢીકો મરાય, ઢીકો
કાલથી લાકડી મારી ઢીકાનું તું કે લાકડી છે.
લાકડી.
હા,
મહારાજજીના વિડીયો જોયા જ હોય, બરાબર? આખો દી મહારાજજીના વિડીયો મારી મમ્મી જોતા જ હોય, બરાબર? કન્ટિન્યુ અનિરુદ્ધ મહારાજના વિડીયો જોતા હોય ને તો જોવીનો વાંધો નથી, બધું કરે વાંધો નથી. પણ મહારાજજી છે ને ભાઈ એ બધી વાતો કરતા હોય કે તમારા છોકરાનું આમ ને આમ ને આમ. તો કાલ મને શું કહે ખબર, કે રાતના એ કે ને તમારો છોકરો એ કે લગ્ન ના થયા હોય ને ત્યાં લગ્ન એ કે હૂતો ના હોય એમ નહીં સમજવાનું. એ કે હૂતો ના હોય એટલે હું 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 બોલતા હું હું
મેં રીલ્સ મૂકી તને જોઈ, મેં તારા તાર તારામાં નાખ્યું ખબર આ જે રીલ્સ. મારા જે એમ કહેતા હોય એ કે જ્યાં સુધી છોકરાના લગ્ન ન થાય ને ત્યાં સુધી એના ઉપર નિર્ભર ચેક કરવાનું. તમને એમ થાય કે મારો દીકરો હુઈ ગયો, પણ દીકરો હૂતો ન હોય, અંદર બ્લેન્કેટ ઓઢી હોય ને અંદર મોબાઈલ જોતો હોય, મેસેજ મોકલતો હોય બધાને, એ મેસેજ મોકલીને પછી જ હુવે. એ કે મને બહુ મોબાઈલમાં આવડતું નથી, એટલે એ બધી વાતચીતો કરીને સ્વિચ ઓફ કરીને હુઈ જાય પછી.
સ્વિચ ઓફ. મેં કાંઈ કોઈ દી મારો ફોન હે ને મિત્રો સ્વિચ ઓફ ના હોય, અને મારા ફોન હે ને એની ટાઈમ ગમે એ માણસને છૂટ કરવાની, ઓલા ચેક કરવાની છૂટ, બરાબર? મેં કોઈ દી એમ નથી કીધું કે આ મોબાઈલ તમે ચેક ના કરો, બરાબર?
એ તો એ તો તું વાતચીત કરીને પછી ડિલીટ કરી નાખ, મારે ક્યાં ખબર પડવાની છે?
હા, પણ મમ્મી આમ જો એક તો વિચાર કર એક
આ જમાનામાં વિચાર કરવા પૂરતો છે જ નહીં.
તો
આંખે દેખે ને કાને સાંભળીએ એટલે જ કહીએ છીએ બધું.
એટલે તે ક્યાં આંખે દેખું મને કે હું હું
કઈ કઈ ગામમાંથી આવતા જ ત્યાંથી હવે ગાડી હાકે ને તો છોકરી હતી ને એને સામું જોવાનું કે ભાઈ ગાડીમાં જોજે આ એક્સિડન્ટ થઈ જાય, ઊભી રાખીને જોઈ લે હાટે તારે જોવું હોય તો.
મિત્રો
કાલની જ વાત છે,
હું બોલતા
કાલની જ વાત છે, કાલની જ. છોકરીમાં આમ નજર કરે, હું કહું ભાઈ ઉભર ગાડી ઊભી રાખીને કરી લે, હાકી તો મા દીકરો બે પડશું, છોકરી સેવા કરવા નહીં આવે અહીંયા. હા, નજર ન હટાવે ભાઈ, ભાઈ નજર ન હટાવે, નજર.
ભાઈ કોક માણા આમ જાતું હોય, બરાબર? એટલે કેમ મેં નજર ના હટાવે એવું કઈ થયું?
આમ ગાડી, આમ ગાડી આપવાની હોય, આમ હોય ગાડી આપવાની.
ભાઈ
તને એમ કે મારી મમ્મીને ખબર નથી, ખબર નથી, મમ્મીની નજર બધે હોય.
ખબરની વાત નથી, તમે બધી વસ્તુ સાચી, પણ હજી નસીબમાં નથી, નસીબમાં નથી જ મમ્મી, એના જેવું હે, બરાબર?
મને સમજાયમાં તું, હું પચાસ વર્ષની છું, તું મને સમજાયમાં.
હા હાલો હું સમજાવું, બરાબર? મારી મમ્મી કહે કે મને સમજાવે કે,
તારા કરતા મેં દિવાળી વધારે જોઈ,
પણ મમ્મી હું તને સમજાવી મારે ક્યાં જવું મને પેલા એ કે.
પણ તારે કોઈ હોય તો હું તો કહું હાલ પૈણી પરણાવી.
હા પૈણી હે ભાઈ, આમ નહીં ભેગું થાય આપણે પર નાઈટ નહીં.
મને મને મહારાજજીએ કીધું ને એટલે હું કહું લગ્ન નથી ને ત્યાં સુધી તારા ઉપર નિરીક્ષણ તમારે રાખવાનું છે ફાઇનલ છે કે છોકરાની લગ્ન ન થાય ને ત્યાં સુધી ધ્યાન રખાય.
હાલ હું હું નિરીક્ષણ
મેસેજ કરીને આઈ લવ you message કરી કરીને મોકલા રાખે, આઈ લવ you message કરી કરીને મોકલા રાખે. મારા જ એમ કહેતા હતા. મને તો મગજમાં નહોતું, મને તો મગજમાં નહોતું એવું કઈ. સાંજે ટીવી જો મોબાઈલ જોતી હતી ને કે મેસેજ કરીને તમે કે એનો મોબાઈલ ચેક કરતા રહેજો, પણ મોબાઈલ ચેક કેમ કરો, ડિલીટ થઈ ગયું આઈ લવ you કઈ કઈ.
હોય તો ભાઈ વાત કરતા હોય, અને એમાં બીજું ક્યાં વાત છે એમ?
બધાય બધાય હરખા જ હોય, બધાય હરખા જ હોય.
હા, હરખા જ હોય બધા.
હજાર કેસ એક કેસ નો હોય એવો, હજાર કેસ.
હજાર કેસ એક કેસ ના હોય.
હા, નકોટાને એવું જ હોય.
અત્યારે હવે હે ને ભાઈ જમાનો બદલી ગયો મમ્મી, કે જ્ઞાતિ બાતની કોઈ જોતું નથી ભાઈ.
હા, अच्छा अच्छा एंजॉय कर करते रहो, हम हम इस पे ध्यान नहीं देंगे।
લે, મમ્મીને કાંઈ ફરક ના પડે, હું ગમે એ છોકરી લઈ આવું તો બરોબર કામ
ના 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 ના, લઈ આવવાની વાત લઈ આવવાની વાત નથી, એન્જોય કરવાની વાત છે.
તો જોઈ લે ભાઈ. અમારે છે ને ફ્રેન્ડ સર્કલ જેવું આખું છે ખરેખર. અમારું બેકગ્રાઉન્ડ હકીકત આવું હું વિડીયોમાં નથી દેખાડતો, અમારું બેકગ્રાઉન્ડ આખું ફ્રેન્ડ સર્કલ જેવું છે, બરાબર, ચોખે ચોખ્ખું.
મારો છોકરો કે ભાઈ, મારો છોકરો મને મોઢે કહે છે કે મારે ફ્રેન્ડ છે મમ્મી. ફ્રેન્ડ ન હોય, ફ્રેન્ડ માંથી પછી જોજે ગર્લફ્રેન્ડ નો થઈ જાય ખાલી, એ જોજે.
હમ ભાઈ આયકા જ રાખે, આયકા જ રાખો ભાઈ, ધબધબાટે
જુવાની દીવાની, જુવાની દીવાની દીવાની.
જોવાની. માર મી મામા એવા તો પછી મી અમે ભાણિયા ના થાય.
મામા એવા પતા, પપ્પા કેવા લાખના હતા?
હા, મારા પપ્પા ભાઈ પગે લાગુ હો ભાઈ, સો ટકા.
તારી માં લાખની
મારા મમ્મી, મારા પપ્પા કોઈ દી ભાઈ જીવનમાં આવી વસ્તુ આમ હોય જ નહીં. પણ આ તો હું મોબાઈલ બગાડે, વિકૃતિ ભેગી કરે, પછી માણસ આડાહુર આડાહુર ધ્યાન ભટકા રાખે.
કરું તો ખરી ને.
હમ ઓ આવી જાય ટૂંક સમયમાં, ઓ આવશે. મેં
નાઈટ નહીં કે
હો એટલે મારી નહીં, ભાઈ નહીં કહું, મારી જ નથી વાત.
ભાઈ ને અહીં થોડી રે, માં તો બેયનું ભેગું કરી નાખું છું.
તો તો પાછા ઢેડા બીજું હું ઓલું મશીન આવી ગયા મેં હમણાં, કાંઈ વાંધો નહીં, આપણે તને મશીન લઈ દઉં પછી હું ઉપાધિ કેજી.
તારે કોઈ ધ્યાનમાં હોય તો કે તમારા બાયુને લઈ દેજો ને, માં તો લુખિયા જેવી છે કરી લે.
અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.